આજ તો જવું મંદિરે જવું હોય, દર્શન બર્શન કરતા હોઉં માતાજીના, તો દાડો બાળો સારો જાય આપણો. અને ભત્રીજો તો ચોક રખડતો છે, ભત્રીજાને તો કોઈ ઠેકોનું છે નહીં કરવાનું. અરે ભત્રીજો ગોડો, એને ઘેર મેકલી દેવો પડશે. હોય તો દોગો મેલ છે, મને એવું લાગે ખરા કાકા લાગે ને તો દોગો મેલ છે. કાંઈ એક વાર તો એક્સિડન્ટ થયું હતું, એના દાંત બાત વાગી ગયો તો પાવ તો દવા મારા કરાવી પડતી ને હોભળવું પડતી ને ડોહાનું શું કરે. હે પેલા દર્શન માતાજીના દર્શન કરવા જવા દે, પછી એનો કોક કરી કરવો પડશે દોયરો એનો. માતાજીના દર્શન કરીને આવું. એ મંદિર મંદિર તો જબરજસ્ત બનાવ્યું હો સરપંચ, જબરજસ્ત છે ગામના સરપંચ જબ્બર આવ્યા આ વખત તો બધું કમ્પ્લીટ કરાવી દીધું, મંદિર મંદિર કમ્પ્લીટ કરાવી દીધું. આ સરપંચે જબરજસ્ત મંદિર બનાવ્યું, સરપંચ તો જબ્બર આવ્યો, આ શેર બેર મજબૂત કરી દીધો. આમ બેહવાની બેહવાની જગ્યા હારી, સગવડ હારી કરી દીધી. સરપંચ આમ સારું થાય, સરપંચ સારું થાય એવું સરપંચ સારો લાગે. કોક કોક મારે છે કોક આમ કરશે ખરા, ગામનું નામ રોશન કરશે ખરા. એ માજી તો જબરજસ્ત નાનું મંદિર હતું પેલા, અમે તો નાના હતા એટલે મંદિર જેવું નાનું હતું મંદિર જબરજસ્ત. મારે મંદિર જેવું બનાવ્યું, જબરજસ્ત મંદિર બનાવ્યું. સરપંચ સરપંચ તમે તો વખરાઈ જેવો લાગે છે. રોમાપીર જય. હવે મંદિર જબરજસ્ત બનાવ્યું સરપંચ તો જો ક્યાં જો લાગે સરપંચ તો સરપંચ જ છે ભાઈ ગામનું. સરપંચનું નામ કોઈ યાદ નહીં, સરપંચનું નામ તો યાર કોક પૂછ્યું હોય તો આપણે આવું કર્યું હોય તો ના રે.
ઓ કાળુબા, ઓય તો આવો. તમે એકલા એકલા જતા રહો.
શું કરો એક જ બેઠા હો તમે?
આટલા તો આવો.
આટલા આવો આટલા દેખો શેર નહીં બનાવે સરપંચ, આપણા માટે જ બનાવ્યો સ્પેશિયલ. આમ તો એલા બેહવા માટે તમે એવું કરો કણ ખાલી એમને હું લેવા આવ્યા ખોટા
આ તો ખાલી એમને બે તો યાર. આ તો ખાલી થોડું શરીર આમ હેડ આમ થોડું શરીર માટે.
તો બેસી રહેવાનું શું હોય? કોના મંદિરમાં બોલાય કે ના નહીં ના આવ્યો નહીં?
તમે જો પાછી એમ નહીં નાખ્યા હોય નાખા.
ના ના તમે પી ગયા લાગો. બોલો પીન તો નહીં બેઠા ને?
અલે નહીં પીધો, પીધા પીધા આપણે બે
આ માતાજી મંદિરમાં પીન ના બેહાય પાઉ, ખબર હે ને?
તો નહીં બે તો હું તો તમારા શરીર તો જો, શરીર આ છે.
ઓ પા સોરી, કોઈ તેમને હું શું જેવું ખાવું પડે ના તમારા ખેપટી થઈ ગઈ, ખેપટી તારું શરીર ખેપટી થઈ ગયું દારૂ પી પી.
જો શું થઈ ગયું યાર.
બા બધું બળી ગયું તારું શરીર દારૂ પી પી તો ફૂલી જાય.
તમારું શરીર તો જો ફૂલી ગયું.
તું ચેવો લાગી તું ડોંગળી ઉઠા રાવડી ઉઠા.
તમે તો જો પાડા જ્યાં થઈ ગયા હો.
હા હરી ગયે હરી હરી.
અને ખબર આપણા ગામમાં પેલા એક છોકરા ખબર હાથીઓ પેલું ખેંચ્યું હતું ને ખટારો આખો.
હું ખેંચી તું તેવું હ
તમે આ શરીરથી ખેંચી શકો એવું?
ખટારો આખો પેલો એ ખેંચી લ્યો એમ તો તાન.
હો
આ રે મારા ભત્રીજા બાજુ.
ચોકણ હતા ભત્રીજાનું ખટારો લે ચો હા
અરે હા ફોન કરવો પડશે.
ચો છો.
મોઢાથી ખેંચું, મોઢાથી. હું તો
ઓ તમે તો બંધ થાય જોજો.
બંધ જો તમે હેડો, તમારે કોમ જ નહીં, તમારે કોમ જ નહીં, કોમ જ નહીં, જતા રહો.
બોલાવ. મારા ભત્રીજા બોલાવ ખાલી ખટાવ લે.
જો
બધું કોમ મારું, તારું કોમ નહીં, તારો દારૂ રહ્યા તું રહેવા દે.
તમે જતા રહો.
મારે ફોન કરવો પડશે, ફોન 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 કરવો પડશે.
તમે ખાલી આ ખાઈ ખાઈને ખાલી ફૂલ્યા હોય એટલું તમે ઉપડો. જો ખાલી તમે જાડિયા થઈ ગયા ખાઈ ખાઈને. જો
ફોન કરવું પડે. જો બોલાવું બધા જુઓ ને ખેપટી મુઢા.
જો બોલો,
હલો, તો લે ભત્રીજા, તું પેલો ટેમ્પો લઈને આવજે બરોબર. પેલો મોટો બધો લાવ્યો તો રહ્યો. ઓ હાલ લઈને આય તું હાલ. આ બીજું ડોહો રે ને પેલો કરે કે હવે પેલો મને ગરમી વધારે ખેંચાય મારી, તું લઈને આય. મોઢેથી ખેંચ્યું હમણાં ટેમ્પો, તું જો ખાલી.
તમે કોમ, તમે કોમ,
હા હા હા, તું હાલ આય ફટાફટ આય.
તમે ઉપડો. જો હેડો,
હમણાં તને બતાવું બીજું ડોહા, તું દારૂ પીને આ બળી ગયું તારું શરીર બળી. અને આ બધો પર રીસે ના બા ના બા રીસે તું લગાવી તો બીજું બા કેટલાની કરી બોલ?
હવે સરસ થઈ ગયા આપણે. હેડો 440ની હો થઈ હેડો, થઈ જતા સરસ.
હા હા, થઈ જશે થઈ જશે. બોલાવું ભત્રીજા ખબર આવે જ છે.
બોલાવો તાન જોઈએ તમારા ભત્રીજા શું કહેતો તમે તાર ઉઠાઈ પા, તમારે કોમ જ નહીં, તમે જતા રહો ઘેર.
મુઢાઈ ખેંચું મુઢાઈ.
હેડો
ઘેર ના આવ્યો બોલાયો હો.
પુના
મારા ભત્રીજા આટલો ઉભા રહો, આટલે તમે.
જોઈએ તમારા ભત્રીજાને તો ચો આવે ખટારો લઈને.
હા
કાકા આઈ ગયો.
જો જો બીજું મોટો બધો ટેમ્પો લઈને આવી ગયો મારો ભત્રીજો, દેખાય ને?
આ ટેમ્પો, આ તો રમકડું રમકડું, આ તો રમકડું કહેવાય, રમકડું.
શું કહેવાય? ટેમ્પો જ કહેવાય. આ રમકડું ના ટેમ્પો કહેવાય, તમને ખબર? હવે રહેવા દે, રહેવા દે. હા, આ ટેમ્પો કહેવાય, તને ખબર પડે નહીં પડતી.
આ તો રમકડું કહેવાય,
આ બેજે ઉપર બેજે, તને ખબર પડે હું તને અંગર ખેંચી લઉં.
આ તો રમકડું કહેવાય તાણ.
એ કાકા કેજો ફોન બતાવજો.
આ જો ખાલી, આ નહીં કોઈ દેખાતું નહીં.
આ તો રમકડું કહેવાય ટેમ્પો કહેવાય.
ટેમ્પો ના ટેમ્પો કહેવાય.
ટેમ્પો તો મોટો આવે, એ મોટો આવે.
હા, હું આના મોઢાથી ખેંચું. ભત્રીજા ઉઠા. આપણે સહજ થઈ ગયેલી 400 ના ચાલે નહીં, ખબર હે ને?
એ તો મોટા ટેમ્પાની વાત થઈ તે ઓછું બોલજે બા.
ના લો, આ તો ખેંચી લો બરોબર. જો ખેંચું,
ઓ તાળીઓ તાળીઓ તાળીઓ.
ખેંચજો.
હા, ખેંચ્યા ખેંચ્યા ખેંચ્યા.
એ જોઈ લીધું ને, મોઢાથી ખેંચી.
ટેમ્પાની વાત તે મોટા ટેમ્પાની વાત થઈ તે. હેડો આમ લાવ પૈસા લાવ.
આવું કહેવાય ટેમ્પો કહેવાય.
ટેમ્પો.
440 રૂપિયા પેલા.
મોટા ટેમ્પાની વાત થઈ તે આપણો.
શું કરો કાળુબા?
રાહુલબા શર્ટ લગાવી દી. આ કોને બીજું ભાઈ તે ટેમ્પો ખેંચા, ટેમ્પો ના કહેવાય.
હને ટેમ્પો જ કહેવાય ને તો.
આ કે ટેમ્પો ના કહેવાય, આ આવું કહેવાય,
આમાં તો મોટા ટેમ્પાની વાત થઈ.
આતા હું હો
ટેમ્પો જ કહેવાય.
આ તો રમકડું હો,
રમેકડો ના કહેવાય, ટેમ્પો કહેવાય.
આ રમકડું કે
રાહુલ જોજો, રાહુલ એ
આ તો નાના છોકરો રમવા રમકડું
તમે
રાહુલ
હો.
440 રૂપિયા હાલવા કરજો, હારી તમે સર.
રાહુલ જોજો. કોઈ થાય કોઈ થાય ને.
આ જો
છે નહીં,
આખો રાહુલભાઈ આવી નહીં, આખા ઉપર આયા બેઠા તો એમ મોઢેથી એમ ખેંચી ના આવ્યો.
આ ડોહા તને ખબર જ નહીં પડતી.
બોલો,
આ તો રમકડું કહેવાય થોડી તો
આ રમકડું
અલ્યા ડોહા ટેમ્પો કહેવાય રહ્યો.
અમે તો બ્રેક બ્રેક ચો લાવ ગેર બતાવજો.
ઓય ડોહા તું એ બધું પૈસા લાય, પૈસા લાવજે.
આ સ્ટીયરિંગ નહીં, આ સ્ટીયરિંગ.
સ્ટીયરિંગ તો હોય તે બ્રેક બતાવજો, ગિયર બતાવજો.
આ ડેકી નહીં, આ ડેકી નહીં.
એ ઘેર ઘેર તો અંદર ઘેર આવે, અંદર આ ઘેર આ નવો ટેમ્પો
આ તો બધું ડાયરેક્ટ જ હોય.
પેટ્રોલ તો નાખવાનું પેટ્રોલ.
અંદર ઘેર આવે. પેટ્રોલ આટલા આગળ આગળ આવે, આ આગળ આવે.
આ સાયકલ નહીં.
આ પેટ્રોલ નહીં લે.
આ નવો ટેમ્પો ને આગળ નવો. જા તું જા બે છોકરા, ભત્રીજા જા.
તમે પૈસા પણ આ હવે
હો
નહીં જાઉં.
આપણે ચીજ નહીં ભાઈ, પહેલી વાત તો શરત હો.
એ બટી જીતી ગયા. આવું તમે તમારો રસ્તો પકાવવાની કહો. આ દારૂ બારૂ પીવાનું બંધ કર. સારી ફેક્ટરી બધું બળી ગયું.
આ ટેમ્પો નહીં દેખાતો તને?
એ ટેમ્પો ના કહેવાય, ટેમ્પો
અને આવું હેડ
ઉભા રહો, ઉભા રહો. શું કહેવાય તને?
કોને કહેવાય? ટેમ્પો કોને કહેવાય?
એ ટેમ્પો કહેવાય, એવું પિકઅપ છે.
એ ટેમ્પો કહેવાય. એ જે હોય પિકઅપ પર ટેમ્પો બધું એક જ
પિકઅપ ડાલુ કહેવાય.
એ ટેમ્પો એ બધું ના હોય તો આવ્યો, ચોથી આવ્યો.
આવે. પેલે ખેંચ્યો, પેલે ખેંચ્યો.
તો આને કહેવાય?
કોને ગાય કહેવાય?
ગાય ના કહેવાય, તારી માં કહેવાય.
ગાય કહેવાય.
તારા મોઢાનું ઠેકોણું હોય, તારા મોઢાનું.
એટલે ગાય માતા થાય તારી.
તે મારી નહીં થતી, તમારી થાય.
એટલે બધાની થાય ને.
નેકર
હા,
એટલે અમારી ના થાય.
નેકર આમ નેકર ડોહા નેકર તું હે નેકર હવે.
તારા તો પૈસા મારી લ્યો કાળિયા,
જા, તને ખબર નહીં પડતી, જા.
નેકર ચોથી આવે બેવડા.
ઓર રાખજો.
તારા મોઢા પર તો દેખ બધું હું થયું, બધું ફૂલી નીકળ્યું હો. આ દારૂ પી પીને બધું ફૂલી નીકળ્યું બેવડા
તારા તો હું પૈસા લઈને રહ્યો હું.
પટી ગયો દારૂ પી, પટી ગયો હવે.
બેવડા.
જા જા, તું ઘેર જા.
હા એ જ કે પાવ કે સર લગાવવા આવ્યો તો અને આ હારી ગયો એટલે પૈસા નો નામ નતો લે. માન લે લે પૈસા પૈસા પાવું. હે હે હું તાકી એમ જાય ડાબડી મોઢા તોડી નાખે તારી એમ પડ્યો.
જા.
રાહુલભા શું શાંતિ ને તમારે?
હા, શાંતિ તાન. તમે જે શરતો લાવો નવી નવી.
આ તારા હું એકન દર્શન કરવા હતો માતાજીના. અને આ
માતાજી ના કહેવાય.
હા માતાજી કે રોમાપીરનું મંદિર કહેવાય.
તમને તમારે મોય બુદ્ધિ નહીં.
ના ના વાત સાચી, બુદ્ધિ બુદ્ધિ. આ મંદિર આવ્યો તો ભગવાનના તે આ બેઠા હતા એટલા પીન મને કે ટેમ્પાને કે તમે ખેંચો કે છોકરો કે ટેમ્પો ખેંચો હાથેથી.
હા હા,
એટલે મેં કીધું હું મોઢાથી ખેંચું ટેમ્પો.
સારું કહેવાય કે તમારે 400 રૂપિયા કામ થઈ ગયું.
તા ના 420 રૂપિયા કોમ થઈ, 440નું.
લડો તા.
હા ચોય જતા હતા તમે
હું જતો તો આ દુકાને, હવે ઘેર જવું, દુકાને જવું તું, પણ તમે ઓય ઊભા રાખ્યા ને એટલે.
એવું હતું એમ? હાર તો તાન જો તા હો, હાર તો આવજો હો.
હા
હા જો આવજો તો હો.
હા,
શાંતિ સંજય કૂતરો હાર ના પડી પા, નકર બે કૂતરો પેલા જે ને કરતો હતો.
હા, કઈ લે આપણને.
આપણે જઈએ તો હવે દર્શન કરીને જઈએ, હવે ઘેર જઈએ, શું કરીએ? કોમ થઈ ગયું આપણે તો, દાડો ભરાઈ ગયો. ભગવાન ભગવાન આયા, ભગવાન આયા ભાઈ, દાડો લાયા ભગવાન. રોજ આય આવું ને આવું રાખજો, સત લગાવવાળા મળજો અહાન જેવા દારૂડિયા, એટલે મારા કોમ થઈ જાય. હા હું એ જાઉં તાન ઘેર હવે.